નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના સિનોદ ગામની સીમમાં ખાનગી લક્ઝરી બસ પલટી જતા એકનું મોત, અઢારને ઈજાઓ પહોંચી. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના સિનોદ ગામની સીમમાં શ્રીનાથ કંપનીની નામની લક્ઝરી બસ અમદાવાદ તરફ જતી હતી, ત્યારે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી ગઈ હતી, જેમાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અઢાર જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી, જેઓને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ સોનગઢ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ બાર કલાકે મળી હતી. વ્યારા શહેરના સયાજી મેદાન નજીકથી શ્રી વાલ્મીકી યુથ ક્લબ ગુજરાત દ્વારા સામૈયું કાઢવામાં આવ્યું. TAPI જિલ્લાના વ્યારા શહેરના સયાજી મેદાન ખાતેથી શ્રી વાલ્મીકી યુથ ક્લબ ગુજરાત દ્વારા સંતોનું સામૈયું કાઢવામાં આવ્યું હતું, જે સામૈયું ઝંડા ચોક ખાતે પહોંચ્યું હતું, જેમાં વ્યારાનગરના રાજકીય આગેવાનો સહિત સામાજિક આગેવાનો જોડાયા હતા, જે માહિતી મંગળવારના રોજ છ ત્રીસ કલાકે મળી હતી. સોનગઢ શહેરના હાથીફળિયા નજીક નજીવી બાબતે એક ઈસમે ચપ્પુ મારતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના સોનગઢ શહેરના હાથીફળિયા નજીક ઈજા પામનાર ઈસમ નરેશ ગામિત દ્વારા તેમના મિત્રને ઓછીના રૂપિયા આપવા બોલાવ્યા હતા, ત્યારે અચાનક અન્ય બે ઈસમ મુકેશ સોની તેમજ અજય ઉર્ફે ટાપર વસાવા નાઓએ બોલાચાલી કરી હતી, જેમાં અજય ઉર્ફે ટાપર વસાવા ઉશ્કેરાઈ જઈ નરેશ ગામિતને ચપ્પુ મારી દેતા સોનગઢ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ એક કલાકે મળી હતી. ઉચ્છલના સાકરદા બ્રિજ નજીકથી મહારાષ્ટ્રમાં લૂંટના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને બાતમીના આધારે મહારાષ્ટ્રના મહોડી પોલીસ મથકમાં લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપી સુમિત ઉર્ફે સુનિલ ગામિત રહે ઝરણપાડા નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ ચાર કલાકે મળી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ભાડુઆતની વિગતો બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કરી સૂચનો પાલન કરવા અનુરોધ કર્યો. TAPI જિલ્લાના કલેક્ટર દ્વારા મકાન, દુકાન, ઓફિસ જેવા એકમોના માલિકોએ ભાડે આપેલ મિલકતના ભાડુઆતની વિગતો નજીકના પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરીમાં જમા કરાવવા બાબતનું જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામાના ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે હોવાનું જણાવવામાં આવ્યું છે, જેની માહિતી આજે ત્રણ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર વિધાનસભાના ધારાસભ્યની હાજરીમાં તલોદા ખાતે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં તલોદા ખાતે યોજાયેલ બેઠકમાં ભાજપ કાર્યકરોની ચૂંટણીને લઈ માર્ગદર્શન આપી ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં ભાજપના આગેવાનો જોડાયા હતા, જે માહિતી મંગળવારના રોજ પાંચ કલાકે મળી હતી.
તાપી જિલ્લા સેવા સદન ખાતે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણીના આયોજન અંગે અધિક કલેક્ટર દ્વારા બેઠક કરાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે આગામી તારીખ પંદરમીના રોજ યોજાનાર જનજાતિ ગૌરવ દિવસની ઉજવણીના આયોજન અંગે બેઠક યોજાઈ હતી, જેમાં અધિક કલેક્ટર તેમજ મામલતદાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે બેઠકમાં કાર્યક્રમના આયોજન અંગે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી મંગળવારના રોજ પાંચ કલાકે મળી હતી. વાલોડ પોલીસે બુહારી ગામેથી મહિલા બુટલેગરને ઝડપી લઈ એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો. વાલોડ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બુહારી ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં મહિલા આરોપી કોકિલાબેન હળપતિના ઘરના પાછળના ભાગેથી સાડત્રીસ બોટલ વિદેશી દારૂની મળી આવતા કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક આરોપી વિકાસ ચૌધરીને વોન્ટેડ જાહેર કરાયો છે. જે બાબતની વિગત પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.